Audio Jungle.
Surat શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી એમડી ડ્રગ્સને વેચાણ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેને કારણે સુરતના યુવાધનને નર્કમાં ધકેલાઈ રહ્યા છે. જોકે પોલીસ દ્વારા ડ્રગ્સ વેચાણ કરનારાઓને અટકવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ જોઈએ તેવી સફળતા મળી રહી નથી. ત્યારે આજે રાંદેર પોલીસ દ્વારા અનોખો ક- પ્રયોગ પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો. આરોપીઓએ ડ્રગ્સથી દૂર રહેવા જાગૃતિ ફેલાવી હતી. રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અતુલ સોનારાએ જણાવ્યું હતું કે રાંદેર વિસ્તારની અંદર જેટલા પણ ડ્રગ્સ કેસમાં આરોપી ઝડપાયા છે, અત્યાર સુધીમાં તે પૈકીના કેટલાક આરોપીઓ એકત્રિત કરવામાં આવ્યા હતા. તેમજ જે પેડલરોનું વેચાણ કરતા હતા તેને પણ ઇસ- ઇસ્લામિયા જીમખાના ખાતે બોલાવ્યા હતા. સ્વૈચ્છિક સંસ્થા આરોપીઓના પેડલરોના પરિવારોને પણ બોલાવવામાં આવ્યા હતા અને ડ્રગ્સના સેવનથી કેટલું નુકસાન થાય છે તે અંગે જાણ કરવામાં આવી હતી. હાજર તમામ લોકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે આજ પછી હું પોતે પણ ડ્રગ્સનું સેવન નહીં કરું અને ડ્રગ્સનું વેચાણ પણ નહીં કરું. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ આખે આખું અભિયાન સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે, એને વધુ વેગ બનાવવાના પ્રયાસ રૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સુરતમાં હવે યુવાધન ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે. શહેરમાં સૌથી વધુ રાંદેર વિસ્તારની અંદર ડ્રગ્સનું વેચાણ કર માનવામાં આવે છે. અહીં ખૂબ મોટા પ્રમાણમાં પેડલરો પણ સક્રિય છે. પેડલરોની મદદથી સમગ્ર શહેરભરમાં ડ્રગ્સ પહોંચાડી રહ્યા છે, જેવા અનેક કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે. રાંદેર વિસ્તારના યુવકોની સીધી ભૂમિકા પણ સામે આવી રહી છે. જે વિસ્તારમાંથી ડ્રગ્સનું વેચાણ થાય છે તે જ વિસ્તારમાં જાગૃતિ ફેલાવવાની શરૂઆત રાંદેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. ડ્રગ્સના વેચાણ માટે રાંદેર વિસ્તાર ખૂબ જ કુખ્યાત છે.